ગુજરાતની રાજનીતિમાં પાંડવ અને અર્જુનની પણ એન્ટ્રી થઈ છે. ઇન્ડિયા ગઠબંધનના નેતા જગમાલ વાળાનું નિવેદન. ઇન્ડિયા ગઠબંધનને પાંડવ અને હીરા જોટવાને અર્જુન ગણાવ્યા. આ કૌરવો અને પાંડવોની લડાઈ છે, અમે પાંડવ છીએ તેવું વાળાનું કહેવું છે. કોઈ અનીતિ કરે તો અર્જુન બાણ ચલાવતા ખચકાય નહીં. અનીતિ કરનાર સામે બાણ છોડતા હીરા જોટવા અટકાશે નહીં.
છે. આગળ ખૂબ લોકોએ જસુભાઈનું નામ આપ્યું, વાંધો નથી. આ જસુભાઈ કરતા 10 ગણો તાકાત વાળો છે, ઈમાનદાર વાળો છે. મિત્રો, અમે કૌરવ ને પાંડવોની જે લડાઈ હાલતી હોય એમાં અમે મિત્રો પાંડવો છે, પાંડવો સામે અમારા ભાઈ હોય તો પણ અમને કૃષ્ણ એમ કહે, અર્જુનને કહી દે કે તારે બાણ, અર્જુન બેસી જાય કે બાણ નહીં ચલાવવું, સામે મારા ભાઈઓ છે. તો અર્જુન કૃષ્ણએ કહી દીધું કે ના, અનીતિ કરે છે, તારા ભાઈઓ ભલે હોય એમાં તારે બાણ ચલાવવું પડશે. અત્યારે સૌરાષ્ટ્રની અંદર એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે, એ સોમનાથનો છે, એ પણ અર્ધ સરકારી થઈ ગયો. આમ આદમી પાર્ટી પાસે 3 ધારાસભ્ય છે મિત્રો સૌરાષ્ટ્રની અંદર, અને અમારો એક ધારાસભ્ય ગયો ને ત્યાં ભાજપ વાળા ચૂંટણી જાહેર નથી કરી શક્યા, આટલા બી ગયા. વિસાવદરમાં 20,000ની લીડ હતી, ચૂંટણી કરે તો, અને એટલા માટે ચૂંટણી ના કરી, અને ચૂંટણી ના કરી એટલે વેરાવળવાસીઓ આપણને વિસાવદરમાંથી 30,000ની લીડ મળશે.
તો ઇન્ડિયા ગઠબંધનના નેતા જગમાલ વાળાએ નિવેદન કર્યું છે અને કહ્યું છે, જે જૂનાગઢના કોંગ્રેસના ઉમેદવાર છે તેમના પ્રચાર માટે અને તેમને અર્જુન ગણાવ્યા છે, હીરાભાઈ જોટવાને અર્જુન ગણાવ્યા અને કહ્યું કે અર્જુન જે છે એ જો અનીતિ જે કરતો હશે તો બાણ ચલાવવા પણ જે છે એ તૈયાર રહેશે. 2 દિવસ મતદાનને બાકી છે, એટલે કે 7 તારીખે મતદાન થવાનું છે અને આજે 5 વાગે પ્રચાર પડઘમ શાંત થઈ જશે. પરંતુ એ પહેલા જે આ 24 કલાક દરમિયાન જે આખા નિવેદન સામે આવ્યા, ક્યાંક પોપટ શબ્દની એન્ટ્રી થઈ, ક્યાંક પાંડવો અને અર્જુન શબ્દની પણ એન્ટ્રી થઈ છે અને ખાસ કરીને હીરાભાઈ જોટવાના સમર્થનમાં આખી આ જનસભા યોજાઈ હતી વેરાવળ ખાતે. તેમણે કહ્યું હતું કે સમગ્ર સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો એકમાત્ર ધારાસભ્ય છે જે આપણો છે તેવી વાત કહી હતી. જગમાલ વાળાએ કહ્યું હતું કે કોંગ્રેસ ધારાસભ્ય અર્ધ સરકારી બની ગયા છે અને સાથે સાથે એ દેખાવમાં હીરો છે પણ આપણા ઉમેદવારનું નામ પણ હીરો છે, એટલે કે હીરાભાઈ જોટવાની વાત અને તેમને હીરો કહ્યું હતું અને અર્જુન સાથે પણ સંખાવ્યા હતા. સાથે જગમલવાળાએ એવું પણ કહ્યું હતું કે જશા બારડ કરતા હીરા જોટવા એ 10 ગણા જે છે એ તાકાતવાળા છે. ગુજરાતની રાજનીતિમાં મહાભારતના જે પાત્રો છે તેમની એન્ટ્રી થઈ છે, પાંડવ અને અર્જુનનું નામ લેવામાં આવ્યું.